અને છે અમારા ચેતનભાઈનો યજ્ઞ. મહાદેવ, જય શ્રી કૃષ્ણ. એ અમારા કૌશિકભાઈ, અમે બધું તૈયાર અત્યારે બનાવે છે રંગોળી, બહુ સારી એવી અને સુંદર, આંખને ગમે એવી, હૃદયને ગમે એવી.
મહાદેવ કે ભાઈ.
મહાદેવ બોલ.
તો અહીંયા જો ગોળ કેરીનો એ સંભાર વઘારે છે ને આપણે આ વાહેલા પખવાડિયામાં જ બનાવી છે.
હા, હું તો આપડે બરોબર આમ જ બને, પણ ઓણ છે ને વરસાદ વેલો થઈ ગયો ને એમાં અથાણા.
હા, આમાં જ બનાવી. વહેલો થઈ ગયો એટલે.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને આજે વાર છે શનિવાર, શનિ પ્રદોષ છે આજે, બારસ અને વૈશાખ મહિનો. અને હાલમાં અમે લોકો અત્યારે સુરતમાં પહોંચી ગયા છીએ અને છે અત્યારે યજ્ઞની અંદર, વેલંજા ગામની અંદર. અને છે અમારા ચેતનભાઈનો યજ્ઞ. મહાદેવ, જય શ્રી કૃષ્ણ. અને બધા જો બધા મહાદેવ, બધા બ્રાહ્મણો આવી ગયા છે અને ફૂલ તૈયારી આ બધું કરી લે મહાદેવ. અને અમારા કૌશિકભાઈ, અમે બધું તૈયારી અત્યારે બનાવે છે રંગોળી, બહુ સારી એવી અને સુંદર, આંખને ગમે એવી, હૃદયને ગમે એવી. અને આજે વાસ્તુ યજ્ઞ છે, જો ભગવાન અહીંયા પીઠ બિરાજમાન કરી છે અને બહુ સારી એવી રંગોળી. ભાઈ કેવી લાગી કોમેન્ટમાં ખાસ મિત્રો કહેજો. બહુ સારી મસ્ત બનાવી છે અને શ્રી માં લખ્યું છે. કેટલા સમયથી બનાવો છો કૌશિકભાઈ? વાહ, સરસ. લ્યો, જો આ બાજુ બનાવી છે અને બધી તૈયારી અહીંથી તમને બતાડું એટલે સારો એવો લુક આવશે. પેલા પીઠ બતાડું બધી. હા, અને હવે તમને અહીંથી હરખી વ્યવસ્થિત રંગોળી બતાડું છે ને, એક નંબર. આમ દિવાળીમાં પણ ટૂંકી પડે એવી આવી રીતે. જો ના કુંડની બધી ડિઝાઇન બનાવી છે, કૌશિકભાઈ જ બનાવેલી છે, આખી કલરથી બધું બહુ મસ્ત બનાવ્યું હો કૌશિકભાઈ, સાચી બહુ મસ્ત છે, સારામાં સારી છે. તો આ રીતની બનાવેલી છે. અને હજી બધા સ્નાન માટે ગયા છે, હેમાદ્રી પૂરી થઈ પછી આગળ બધો યજ્ઞ ચાલુ થશે. આખો દિવસનો યજ્ઞ છે. પછી આપણે સાંજના બધા ઘરે જઈને આપણે પછી નિરાતે મળશું પાછા. અને જોડાયેલા રહેજો ખાસ અમારે આજનો શુભ દિવસ. આપણા બ્લોગની શરૂઆત કરીએ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજના તમને અમારા મંદિરના દર્શન કરાવું. જય ભગવાન, હે મારા વાલા. તો અત્યારે તો વાગી ગયા છે સવારના નવ અને અમે લોકો જો નાસ્તો પાણી કરી છે. નાસ્તામાં તો રોટલી તળેલી ને થોડો કોરો નાસ્તો ને એવું બધું છે. પ્રદીપ ને પપ્પાની તો સવારમાં બધા વહી ગયા ને કામે, ને વાહે હું ને મમ્મી ને ઋતિ ને ખુશી ને અમે એટલા થઈ. રોટલી ને એવું બધું હતું. તો કાલની હતી અગિયારસ, એટલે અમે જો નાસ્તો કરવા બેસી ગયા. તો હાલો તમે નાસ્તો કરવા. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બધા મારા જય શ્રી કૃષ્ણ. પ્રદીપ ને આવ્યો ને આઠ દસ દિવસ, પ્રદીપ કે આજ જય શ્રી કૃષ્ણ.
હા,
મેં કીધું હમણાં અઠવાડિયે દસ દી, કાલ મારે બાર દી થઈ ગયા.
કાલ બાર દી થઈ ગયા તઈ તમે.
તો એને ઘણું રોકા, આજ ઘણું રોકાણી.
હા, તઈ આ ફેર ઘણું
હા, એટલે જો હાલો બધા નાસ્તો કરવા જાય, આજે અહીંયા નાસ્તો કરવા બેસી ગયા છે.
હા, નાસ્તો કરવા. એ બ્લોગમાં એવું જ થતું, ઓછો ઉતરે પણ ઓલું ગીત હોય તો ગીત આ વખતે તો કાંઈ ગવાણાય નહોતા, એટલે પછી થોડોક થતો.
હા હા, આ ગવાળા હતા ને બધા તઈ
મેં કીધું કીધું તો આમાં, મેં કીધું આજે આ વખતે તો રોજ થોડો થોડો ઓછો આવશે એમાંય.
હા, તઈ પછી તમે થોડા જણા હતા એટલે પછી થોડું થોડું.
હા, અને બસ પ્રદીપ ને ત્યાં વહી આવ્યા પછી તો હાવ અમે તો શું કરીએ ત્રણ જણા તો.
હા, પછી ત્યાં થોડોક ઉતાર્યો
તો હા, બધા જો નાસ્તો કરવા બેઠા.
તો પ્રદીપ એના મંદિરે ન જવાનું, પછી આમ બે ગયો ને નકર આમ ગામ.
હા, એનો જવાનું. હા, તો એ સારું ગામમાં કરી નાખ્યું બધું.
હા, બહુ સરસ કરી નાખ્યું, બહુ સારું કર્યું છે, બહુ સારું.
હમ, સારું કરી નાખ્યું. બ્લોગમાં જોયું. હા, આમ ચોખ્ખું ને બધા ઓલા મૂક્યા ને સારું બસ સ્ટેન્ડ ને બધું કરી નાખ્યું.
હા, મજા આવી હો ગામમાં. હા, તો એ બહુ બહુ સરસ કર્યું, ઉત્સવ સારો કર્યો.
હમ
હા, મજા આવી ગઈ.
હમ તો બસ હાલો, અમે લોકો જો નાસ્તો કરી લઈએ.
હા, હાલો બધા નાસ્તો કરવા.
ગાંઠિયા ને હા બધું છે. તો તમે હાલો નાસ્તો કરવા, અમે લોકો નાસ્તો કરીએ. જે આસ્થા ને ધુરવા ને તો બધા ઉતારશે ભાઈ ને બધા જેમ જેમ ઉઠતા જાય એમ એમ બધું થાય. અને આજ અમારે લગભગ અથાણાનું બધી તૈયારી કરવાની છે, તો તમને અમે બતાવશું. અથાણા અમારે બધા આજે બાકી જ છે. મમ્મીની કેરી લાવ્યા દેહમાંથી, ત્યાંથી જ લાવવાના હતા ને પછી જ બનાવવાના હતા. એટલે આજ તો જો જે વરસાદ જેવું છે એટલે હવે જોઈએ આજ કરીએ કે કાલ પણ અથાણા એક બે દીમાં કરશું. તો બસ જો અત્યારે તો સાડા પાંચ થઈ ગયા ને અમે ચા પાણી પીને નવરા થયા અને છોકરીઓને નાસ્તા પાણી કરાવી દીધું અને ભાઈ અમારા ઓલી બાજુ ગયા છે અને મમ્મી લઈ આવ્યા હતા કેરી દેહમાંથી. અમારે હજી અથાણા કરવાના બાકી છે. તો જો મમ્મીને બધું સુધારે ને હળદર મીઠું ને બધું ભેળવે છે અને આજ બધા એ ખોખા નાખવાના.
હા હા, જો આ બધા ખોખા નાખ્યા છે.
હા હા, ગોળ કેરીનું, હા, ખાટી કેરીનું, હા, ખાટી કેરીનું છે, હા, ગોળ કેરીનું, હા, કેસરનું કરીએ.
આ ગોળ કેરી છે, આ ખાટી કેરી. હા, આ બે છે ને ખાટી કેરી, આ ગોળ કેરી. આપણે કેસરનું કરીએ છીએ ને એટલે અહીંથી નથી મજા આવતી, એટલે આ ત્યાંથી લેતા આવ્યા, ડાબાને લેતા આવ્યા અને આ લેતા આવ્યા.
હા, ત્યાંથી લેતા આવ્યા. હા, લેતા આવ્યા.
એટલે બે અથાણું આ કાચી છે, હજી દા પાક ઉપર નથી આવી, પાણે પડે ને તઈ પણ આ વાવાઝોડા નિશાન બધા ઉતારી લીધું.
હા, ના આવી. હા હા, ઉતાર લીધી. હા,
નકર હજી કેરીના પાકને આપણે એ બાજુ વાર છે, વાર છે, એટલે અથાણાની જ છે.
વાર છે. હા હા, એટલે અમે આઈની કઈ ઓલી કરતા નથી, અમે કેસર કેરીનું જ કરી છે.
હા, આપણે ત્યાંથી જ મગાવી બરોબર.
હા, એટલે હા, હળદર મીઠામાં.
બધા હળદર મીઠામાં નાખ્યા હવે આને આ કાલ છે ને હુકવી દેવું, પછી આ આગળ બોળા વઘારશું, ગોળ કેરીનો ખાટી કેરીનો.
હા હા હા, ખાટી કેરીનો.
પછી આમાં ખાટું પાણી નીકળશે ને એટલે ગરમર ને ગુંદા ને કાલ.
હા, ગરમર ગુંદા, હા, એ બધું થાહે.
હા, કાલ થાય,
હા, તો જે ગરમર ને એ લેવા જવાનું છે પણ એ કાલ કરશું. પેલા આચારનું કરી નાખી અને આને સવારે હુકવી દેવું અને હજી મેથીનું ને એ કરવાનું છે.
કાલ હા
ચણા મેથીનું એ આ વખતે કરવું છે થોડુંક, એટલે એવું બધું છે. તો આજે આજ તમને અમે આવી રીતે અથાણા બતાવશું. સંભાર મમ્મીની લેવા જાય છે બધું. પપ્પા સવારમાં કટકા કરી આવ્યા કેરીના અને અત્યારે હળદર મીઠું નાખીને રાત આખી રહેવા દેવું. અને હવે અત્યારે મમ્મીની સંભાર લેવા જાય છે અથાણાનો બોળો બધો, એટલે એ બસ વઘારવાનો છે. તો બસ હાલો લઈ આવે પછી વઘારે એ મમ્મી પછી બતાવશું. તો બસ જો અત્યારે તો સાંજનો ટાણો થઈ ગયું છે, વાગવામાં તો આઠ વાગી ગયા, આઠ હવા આઠ. અને આ બાજુ મમ્મી જો સવારે બધા હળદર મીઠ હળદર મીઠામાં ઓલા કર્યા હતા, એ કાલે કોરા કરશું, પણ કાલે રવિવાર થાય એટલે બોળો વઘારવાનો છે, એટલે મમ્મી જો એ બધું એની તૈયારી કરે છે. અને પછી અમે લોકો જમવા બેસીશું. રસોઈમાં તો ભાખરી એક બાકી છે, બાકી તો શાક ને એવું બધું થઈ ગયું છે. અને એક બાજુ તેલ ને એવું મૂક્યું છે ને પછી આગળ મમ્મી બોળો ને વઘારશે, તેલ ને થઈ જાય ને પછી. તો બસ જો હવે મમ્મી અહીંયા કુરિયા ને એવું બધું ભેળું છે ને હવે જો વઘારે છે, ગરમ તેલ થઈ ગયું ને.
મહારાજ જય તારે ભરોસે. જય ભગવાન. નાખે બસ. જય ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજ.
જય ગણપતિ બાપા.
નાખ નાખ, અમે નાખ તો નાખ નાખ.
પછી બધો મસાલો પછી ભેળવવાનો ને.
હા બસ ઊભી રહે. આવી ને સુગર
હમ
તળાઈ જાય
હા,
છે ને, તળાઈ જાય ને એટલે મજા આવી જાય.
પછી હળદર ને એ બધું પછી નાખવાનું એમ ને.
નાખ દે પછી. હા, હળદર ને બધું પછી.
હમ
આમાં પેલા કાંઈ નહીં, ખાલી બોળા ને આમ ઓલી બસ.
હમ
લે સેજ મૂકું પાછું. હા હા, આમાં નાખવા મૂકવું પડે એટલે આનું એટલું મૂકી દે.
થોડુંક આમાં નાખવાનું નાખવું પડશે ને.
પછી આ અને આ બે વઘારવાના છે.
આમાં તો થઈ રહી ગોળ હશે.
ઓય બાપા,
રઘુ નામ જરા માથે. આજે આજે સેવ ટમેટાનું શાક, ખીચડી, સેવ ટમેટાનું શાક,
મેથી પાક.
એ ભોપા.
ભાખરી, મહાદેવ કે ભાઈ
મહાદેવ બોલ.
પડશે તો
તો અહીંયા જો ગોળ કેરીનો એ સંભાર વઘારે છે.
વસાડે સાકર. જય ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજ.
જય ગણપતિ મહારાજ.
આ હેનો
એ ઓલો કેરીનો ના ગોળ કેરીનો ગળ્યો.
બસ બસ બસ. ઓ
આમાં બધું ઓલું થાહે, ગોળ ને એવું નાખવાનું એ પણ હવે પછી બધું ઠરે પછી બધું નાખવાનું.
કામનું જ છે ને. એ બાજરી છે.
બેન હાથ લઈ લે, હાથ લઈ લે.
હાથ લઈ લે, હાથ લઈ લે, આખી ચા છાંટા ઉડશે આસ્તા.
ઊભી રહી છે સમજે. આમાં જરીક નાખ, સેજ નાખ, બહુ નહીં, પછી આમાં નીકળે. બસ લે હાલ, પછી એવું લાગશે નાખશે. હવે આમાં નાખ દે, ગરમ ગરમ છે.
અને આ બાજુ બધા અથાણા હવે વઘારાઈ ગયા.
જય ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજ. નાખો મેં નાખ નાખ ના ધણી ઊભી રહેજે, ઊભી રહે.
એ તે ઓલો હમ કેરીના જ છે, ખાટી કેરીના.
નાખ થોડુંક નાખ, બસ બસ, આમ બીજું આમ નાખી દે. આપણે નાખવું
તો બસ હાલો, અમારે સંભારનું કામકાજ થઈ ગયું, બધું વઘારવાનું ને બધું. અને હવે અમે જમવા બેસું. જમવામાં તો બનાવ્યું છે આજે સેવ ટમેટાનું શાક ને ભાખરી ને કેરી ને એવું બધું છે. તો પાપડ ને શેકેલા ને એવું બધું છે. હાલો તમે લોકો જમવા, અમે લોકો જમી લઈએ. અને હાલો તમે સેવ ટમેટાનું શાક, હા, તમે કેવી રીતે વઘારો એ કોમેન્ટમાં કહેજો.
તમે ગોળા કેવી રીતે વઘારો એ કઈ કહેજો. અમારા ગોળા એમ તો પોરે આપણે દેખાડ્યા હતા, ગોળા ચાલુ કર્યો ને તે બનાવ્યા હતા.
હા હા, તઈ જ બનાવ્યા હતા.
હા, એટલે દેખાડ્યા હતા.
અને આપણે આ વાહેલા પખવાડિયામાં જ બનાવી છે.
હા, હું તો આપણે વરોવરે આમ જ બને, ઓણ છે ને વરસાદ વેલો થઈ ગયો ને એમાં અથાણાની મજા નથી આવતી.
હા, આમાં જ બનાવી. વહેલો થઈ ગયો એટલે મજા નથી આવતી.
પણ તોય હજી કેરી તો લીલી જ છે, હજી પાકી તો નથી.
હા, હજી ખરી
હા,
કે ન્યા આપણે
ગઈ ને.
થોડાક દી જાય પછી ખબર પડે ઈ લીલી થાય છે કે અમે લીલા થાય છે.
બોવડી બોવડી બધા એમ કેતા હતા કે કાસે કાસે ઉતારી છે, આ કણ ઓલું થાય ને પાકું પડે ને પછી ઉતારી.
થાય ઉતારી.
અને ઓણ બધા કાસે કાસે કે ખરી જવાનું બી કે વાવાઝોડું કે છે ને, એટલે સેજ અથાણાની સીઝન.
હા, અથાણાની સિઝન છે પણ
પણ હવે બધા એમને દાબાવ જઈને પાકશે એ પાકશે, નહીં પાકે નહીં પાકે, એવું છે આજકાલ કેરી.
પાકશે. હા, એટલે ઓણ અમારે કેરીનું એવું છે, કેમ કે અમે તો હે હા ઘણાને થયું ને ઘણાને નથી થયું.
એને ઘણાને રહી ગયું છે, ઘણાને
પછી અહીંયા હું બધા ઓલી કેરીનું કરે, કઈ કહેવાય, રાજાપુરીનું, એટલે બધા વેલા કરી નાખ્યું.
રાજાપુરી રાજાપુરી. અને આપણે તો કેસર જ કરવી છે.
હા, અને આપણે કેસર કરીએ ને અટાણે વાહેલા પખવાડી એમ કરીએ.
આ વાયલા, આ વૈશાખ મહિના વાયલા પકોડી એમ કરીએ ને એટલે ગરમી મોડી પડી જાય.
હા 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 હા, નથી કરતા અથાણું.
બહુ ગરમી હોય ને તે નથી કરતા અથાણું.
હા હા, અને હા, ત્યાં તો અટાણે અમારે અથાણા જ બાકી અને વરસાદ છે, તો હવે આવી રીતે છે.
ગરમી મોડી પડી જાય ને વરસાદની સીઝન આવે તો એ અથાણું
તો હજી છે તો કાચી જ કેરી, અથાણાની જ છે, પણ બધી પાકી ગઈ ને એવું બધું છે. તો હા, એટલે હવે અમારા અથાણા બસ બની ગયા.
મિક્સમાં છે.
હવે ગુંદા ને ગજમર બે વસ્તુ છે. હવે કાલે તાન હા, ના ના, હા, કેરીને લીધે.
મહિના બે મહિના પછી ખબર પડે હાચું એમ કે અથાણામાં કઈ ફેરફાર થાય છે કે કાળી પડી જાય છે, કેમ
હા
પણ આ ઉકળે છે
છે એમ.
હા
એટલે કારણ કે ગામમાં જે જઈને પાછી લઈ આવે એ કહેતા હતા ને કે કાશી છે લઈ જાઓ તમે, પણ હવે
હા, નહીં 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 નહીં, ઈ નો ડાય, તેલ તો ગરમ છે બહુ જ.
એ કે પાકશે નહીં, કે આ પાકશે નહીં એમ કે તમારે લઈ જાવી ને તો લઈ જાઓ, પણ એ કે આ પાકશે નહીં અને કણ કણે પડે ને તઈ પાકે.
હા હા હા,
કે મારે તમને બધાને એમને જોઈને જાણીતા દેવાય નહીં આ કેરી.
પાકી દેવાય નહીં. હા હા હા, આમે જ ના પાડે
એટલે બિચારી એને સામે જ ના પડી.
એવું છે
એટલે.
કારણ કે કોણ
બધું.
હા, તો અવાજ ન, હા, અવાજ ન, હા, લઈ લઈ.
બિચારી કોઈ હવા જ નથી, જેને છે કેરી એને હવા જ નથી, એટલે એ બિચારા શું કરે, કાસે કાસે લઈ લે, એનો વાક નથી. એમાં વરસાદ આવ્યા એમાં બધા.
અને હા, આ છે ઓલા મરચા, એને આગળ જો પલાળવાના છે.
હા, એ આ પલાળવાના મરચાં પલાળી થોડાક મરચાં આમાં નાખી, આ ગાજર હુકવણી હોય ને એ ખાટા પાણી માથે પલાળી દેવાના.
હા હા, ખાટા પાણી પલાળવાના. હા, મરચા ને ઓલા ગાજર. હા, હુકવણી ગાજર. હા હા, હુકાવી કોરા કરવા.
સવારે કોરા કરીને પછી નાખવાના બધું ગોળ કેરી બધું.
હા, ગોળ કેરી બધું.
આમાં ખાલી કેરી અને ગુંદા, આ બે નો મસાલો.
હા, ગુંદા. હા હા, બે ગુંદા ને એ તો ટાણે ખાટા પાણીમાં એ અમે ગાજર દેશી મારા માસી ત્યાંથી આવ્યા હતા જીરાથી, એ અમે હુકવણી કરી હતી અને પછી હુકવીને રાખી દીધા હતા. પણ હવે અત્યારે અમે ખાટા પાણીમાં અત્યારે પલાળશું. ઘણા ખારેક ને એવું બધું નાખે ગોળ કેરીમાં, પણ અમે એક વર્ષે ખારેક નાખી હતી તો નથી ભાવી, એટલે અમારે અટાણે બધું નાખશું અને પલાળશું. તો એવું બધું છે. હાલો તો હવે જમી લઈ. હાલો તમે લોકો જમવા.
તો અત્યારે તો જો સાડા અગિયાર પોણા બાર જેવું થઈ ગયું છે અને અમે લોકો જો જમી કરીને ફ્રી થઈ ગયા અને બધા હુવાઈ જતા રહ્યા છે અને પપ્પાને હુઈ ગયા છે અને બાની ઓલા રૂમમાં કાલે હવન છે એટલે દાદાનું બધું ખરખું કરવાનું હતું એટલે બાની એ બધું ખરખું કરે છે. અને અંદર તો આસ્તુબેન ને મમ્મી ને પપ્પાને બધા હુઈ ગયા છે અને હું અહીંયા કરતી હતી એડિટિંગ બેઠા બેઠા, કેમ કે કાલે પપ્પાના આખો દિવસનું હવન છે એટલે કાંઈ ટાઈમ મળે ન મળે એટલે અત્યારે એડિટિંગ કરી નાખું એમ વિચાર્યું હતું ને એવું બધું છે. અને આજ તો અથાણાની તૈયારી બધું ચાલતી હતી એટલે જો અહીંયા ઓલું મૂકી રાખ્યું છે બધું, આ તેલ ને એવું બધું કંઈક ઠારવાનું હોય એમ કંઈક મૂકી રાખ્યું છે. હવે કાલે બા બધું સરખું કરશે ને એવું બધું કરશે. તો બસ આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, સનાતન ધર્મની જય હો, ભારત માતા કી જય હો. અમારી ચેનલ તમે નવા છો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો, જય શ્રી કૃષ્ણ.